આજે આપણે બનાવીશું એક હેલ્ધી મકાઈના વડા. તો આ વડા તમારા ત્રણ ચાર દિવસ ખરાબ નહીં થાય અને તમે કોઈ જગ્યાએ મુસાફરી કરવાના હોય તો પણ લઈ જઈ શકશો. તો એક બાઉલની અંદર આપણે લેશું બે ચમચી તલ, એક ચમચી મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હિંગ, બે ચમચી ગોળ અને બે ચમચી આદુ મરચાંની પેસ્ટ લેવાની છે. અને આની અંદર નાખીશું સ્વાદ મુજબ મીઠું. અને મેં આ દહીં અને છાશ બેનને મિક્સ કરીને લીધું છે. આની અંદર ગોળને ઓગાળી લેવાનો છે અને પછી નાખીશું આપણે એક કપ મકાઈનો લોટ અને અડધો કપ ઝીણો ઘઉંનો લોટ. પછી મોયણ માટે તેલ લેશું આ રીતના, બહુ વધારે તેલની જરૂર નહીં પડે. ચપટી ધાણા નાખી અને આ લોટને મસળી લેશું. આ લોટ બધો આપણો દહીંથી અથવા છાશથી જ બાંધવાનો છે, આની અંદર પાણી લેવાનું નથી. અને આ રીતના આપણો મધ્યમ ઢીલો લોટ બાંધી અને બધા વડાને આપણે થેપી લેશું. પતલા પતલી સાઈઝના વડા થેપાઈ જાય એની ઉપર પાણી લગાવી અને તલ મૂકી દેશું. વડાની ઉપર પાણી લગાવવાથી પાણીની વરાળ બનશે અને વડું આપણું ફૂલીને દડા જેવું થઈ જશે. તો આ રીતના બધા વડા તળી લેવાના છે, ફૂલી ફૂલીને દડા જેવા જ બની જશે. અને પછી બંને સાઈડથી પલટી અને એકદમ બ્રાઉન થાય એટલે વડા આપણા તૈયાર છે. જો વડા તમને પસંદ આવે તો એક લાઈક જરૂરથી આપજો.